અને રાજા પરીક્ષિતને સ્વયં ભગવાન નારાયણ લેવા માટે આવ્યા અને રાજા પરીક્ષિતને મોક્ષ મળ્યો. આ કથા જીવતા માણસને મોક્ષ આપે અને મૃત્યુ પામ્યા પછી પણ આ કથા મોક્ષ આપે. જેની આગળ કથા આપણે સાંભળી કે ધુંધુકારીએ આવા કર્મ કર્યા છતાં એને જો આ કથાએ મોક્ષ અપાયો હોય તો આપણા કર્મ ધુંધુકારી જેવા તો નથી. એટલી મને ખાતરી છે કે આપણા કર્મ ધુંધુકારી જેવા નથી. જો ધુંધુકારી જેવાને પણ મોક્ષ મળતો હોય તો મોક્ષ આપણને ચોક્કસ મળે આ કથા સાંભળવાથી. બીજું કે તમારા જ ગામમાં મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, સહયોગ કરજો, એમાં થોડુંક ધ્યાન આપજો. પણ અત્યારે થાય કેવું, ગામના બ્રાહ્મણને ગામના મંદિરના પૂજારીને કોઈ પૂછતું નથી, પણ બહાર આપણે દોડીએ છીએ. બહારના એવા સાધુ સંતો આવે એટલે આપણે એના